એટલે એમાં કેટલું બાકી? થોડું જ છે. એટલું
છે છે. બે બે.
સવારે આઠ ને ત્રણ અગિયાર ને છ સત્તર. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. પ્રકાશ આપી દો, પ્રસાદ આપી દો. કેવી રીતે પડે ખબર પડે? કેવી રીતે ખબર પડે કે આ અહંકારનો ભ્રમ છે, આ દેહ હું છું? એ એવી રીતે ખબર પડે કે આ મળ્યું પણ આ ન મળ્યું. અને કેવી રીતે ખબર પડે કે આ ચોખ્ખો પરમાત્મા છે? તો પોતે પૂર્ણ જ છે. મળવાનો પણ મળવા પણ એવો મળવાનો પણ મળવા પણ એવો કોઈ ભ્રમ છે જ નહીં. સમજે? એ ગો પ્રભુ.